લોકશાહીના મહાપર્વની આજરોજ ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સાજગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવુ રોકડિયાએ પણ સવારે મતદાન કર્યું હતું વડોદરામાં લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે વડોદરામાં મતદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે વહેલી સવારથી જ મતદાતાઓ મતદાન મથક ખાતે પહોંચી રહ્યા છે અને પોતાનો કિંમતી મત આપી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના સાજગંજ વિધાનસભાના ધારાસભ્ય કેઉ રોકડીયા પણ મતદાન મથક ખાતે પહોંચ્યા હતા અને તેઓએ મતદાન કર્યું હતું તેમજ મતદારોને મતદાન માટે અપીલ કરી ઇલેશન એ દેશનું સૌથી મોટું પર્વ છે અને આપણે ઉત્સાહ અને ઉમંગથી પોતાનું મતદાન પરિવાર સાથે સગા સંબંધી સાથે મિત્ર મંડળ સાથે કરવું જોઈએ એવી હું અપીલ કરું છું આપનો મત એ દેશમાં ભ્રષ્ટાચાર સામે દેશમાં ગરીબી સામે અને દેશમાં પરિવારવાદ સામે લડાઈને મજબૂત કરતો એ આપનો મત છે માન્ય વડાપ્રધાન જે રીતે ત્રીજીવાર વડાપ્રધાન બનતા જ અને વિશ્વની સૌથી મોટી પાંચમી ઇકોનોમી બનાવી ચૂક્યા છે પરંતુ ત્રીજીવાર વડાપ્રધાન બનશે ત્યારે બેથી ત્રણ વર્ષમાં વિશ્વની સૌથી મોટી ત્રીજી ઓ ઇકોનોમી બનાવવા દેશને જઈ રહ્યા છે ત્યારે આપનો મત એ ભારતને વિશ્વની ત્રીજી ઇકોનોમી બનાવવા તરફનો મત છે દેશને સક્ષમ સમર્થ મજબૂત પરિસ્થિતિમાં દેશમાં આમૂલચૂલ પરિવર્તનની સ્થિતિમાં આપનો મત એ નિર્ણાયક મત છે ત્યારે હું દેશના સર્વે નાગરિકોને વડોદરાના સર્વે નગરજનોને અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાન કરો અને વિકસિત ભારતનું જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સંક સંકલ્પ છે કે બે હજાર સુડતાળીસ સુધીમાં ભારત એ વિકસિત ભારત બને એ સંકલ્પને સાકાર કરવા માટે મતદાન કરો